શિવાની ઋતુમાં નવસારીમાં એક વિશેષ વાનગી ઉબાળ્યું લોકોને આકર્ષિત કરી રહી છે આ પારંપરિક ગુજરાતી વાનગી માત્ર સ્વાદિત સ્વાદિષ્ટ જ નહીં પરંતુ આરોગ્યપ્રદ પણ છે અંકલેશ્વરમાં દક્ષિણ ગુજરાતની શિયાળાની વાનગી એવી ઉબાડિયાનો ચટકો હવે અંકલેશ્વર ભરૂચવાસીઓને પણ લાગ્યો છે ઉબાડિયામાં માટલું અંધુ મૂકી તેની આસપાસ આગ લગાવી આ વાનગી તૈયાર કરવામાં આવે છે માત્ર શિયાળામાં મળતી વાનગી છે જે માટીના માટલામાં પાપડી બટેટા રીંગણ શક્કરિયા તથા રતાળું કંદ નાખીને લસણ મરચાંની ચટણી સહિતનો સ્વાદ અંદર મેળવીને એક વિશેષ પ્રકારની વનસ્પતિ નાખી તૈયાર કરવામાં આવે છે આ માટલું ઊંધું મૂકી તેની આસપાસ આગ પ્રજ્વલિત કરી તૈયાર કરવામાં આવે છે નવાઈની વાત એ છે કે માત્ર વરાળથી બનતું આ ઊંબાળિયું લોકોના મોઢે સ્વાદ રહી જાય એવું છે જેમાં ના તો કોઈ વધુ મરી મસાલા હોય છે કે ના તો તેલનો ઉપયોગ કરવામાં આવે છે માત્ર વરાળથી વફાતું આ ઉંબાડિયું સ્વાસ્થ્ય માટે પણ ખૂબ હિતકારી માનવામાં આવે છે કારણ કે તમામ પ્રકારના શાકભાજી તેની અંદર ઉમેરો કરાય છેક વલસાડથી અંકલેશ્વર આવી દુકાન ચલાવતા ભાવનાબેન સોલંકી દુકાન પર રોજ એસીથી સો કિલોથી વધુ ઉંબાડિયું વેચાય છે જ્યાં ભરૂચ અંકલેશ્વર ઉપરાંત અમદાવાદ સુરત વડોદરા અને આણંદથી લોકો આ વિશેષ વાનગીનો સ્વાદ માણવા આવે છે ઉંબાડિયાની વિશેષતા એ છે કે તે તેલ અને ભારે મસાલા વગર બનાવવામાં આવે છે તેમાં મુખ્યત્વે અંબાલ અને કંબોઈ સાથે સુરતી વાલોળ પાપડી બટાકા રતાળુ અને શક્કરિયા જેવા કંદમૂળ વપરાય છે

પહેલા કલર લગાવી કલર લગાવી ભરીને પછી અમે એને કલર મૂકીને ડાચો મારીએ છીએ અને લોકો અમારે રોજના પચાસ આઠ માણસ તો ખાય છે અને પાર્સલ બી ઘણું જાય છે અમારું રોજના

જેમ પોંગની સિઝના આવી છે સુરતમાં ભોંઘ વપરાયા છે તેમ આ ભરૂચ અંકલેશ્વરના રોડ પર આ જે ઉબાડિયો બનવામાં આવે છે એમાં ગુજરાતમાં દૂર દૂરથી લોકોના સ્વાદ માવા આવે છે હવે આ જે ઉબરડીયો બનાવવામાં આવે છે એ ઉબાડિયો બનાવવામાં લગભગ પાંચ સાત જાતને શાકભાઈનો ઉપયોગ થાય છે એમાં પહેલું છે બટાકા હોય છે ત્યાર પછી મકાઈ હોય છે અને સુરતની પાપડી જે વખણાય છે એ લાવવામાં આવે છે અને ત્યાર પછી કંદ એ કંદનો પણ ઉપયોગ કરવામાં આવે છે અને એનો સ્વાદ એટલો બધો હોય છે કે લોકોને એકવાર ખાધા પછી એ વારંવાર ઉભા ખાવાનું મન થઈ જાય છે એનો સ્વાદ આવે છે જેમાં આપણા જિલ્લા ચાલુકા રસોઈ બનાવવામાં આવે છે એ રસોઈ બનાવવા ગેસનો ઉપયોગ થાય તો વધારે રસદાયક ન થાય પણ આ જે ઉબાડિયો બનાવવામાં આવે છે એ ઉબાડિયો એમાં લગભગ ઉપરથી છાણા હોય છે કે કોલસા હોય છે એ ઉપયોગ આવે છે જેથી એનો સ્વાદ જ અને અહી આ જે ભરૂચ અંકલેશ્વરના રોડ ઉપર જે બેન બના બિયો બનાવ આવે છે એમાં નામ છે ભાવેશ ભાવેશબાડીઓ એકદમ સરસ છે જબરજસ્ત છે આપણે ખાવા ખૂબ મજા આવશે તમે એકવાર આ ઉબાડ્યો ખાશો ને તમે વારંવાર ખાવા આવશો ને એક વાર ઉબાડ્યો ખાશો એટલે તમારા જીવની ચટાક એવો થઈ જશે તમે બીજો કંઈક ખાવાનું ભૂલી જશો અને એક દિવસના અંતરે ને તમે દરુરના જ આ ઉબાળી ખાવાનું આવશો હું તો તમને કહું કે જ્યાં સુધી આપણે શિયાળો ચાલે છે તો શિયાળામાં કલકલેટ ઠંડી હોય એ કડકડી ઠંડીમાં આપણે ભોંક ખાઈએ કે ભોંક ખાઈએ તો આપણે સરસ સાથે ઉબાડ્યો ખાશું તો આપણા તંદુરસ્તી માટે પણ ખૂબ સરસ છે આપણા ગુજરાતમાં ખાસ કરીને આપણા ભારત દેશમાં લગભગ આપણે ડાયાબિટીસ એ લગભગ રૂપ થઈ ગયેલું છે એ ડાયાબિટીસને મટાવવા માટે પણ આ ઉગાડ્યો શિષ્ટ આહાર છે એમાં વપરામાં આવતી શાકભાજી એમાં વપરાતા આવતા કંદ એમાં વપરામાં આવતા પાપડી અને એમાં આવતા મકાઈ અને બટાકા એ બટાકા અને કંદ એ લગભગ શિયાળામાં જ થાય છે એ કંદ એ જ્યારે આપણા આપણે ખાઈએ છીએ ત્યારે આપણે આરોગ્ય પણ ખૂબ સરસ થાય છે અને આપણો ડાયાબિટીસ એ ડાયાબિટીસ આપણો મટી જાય છે કેમ કે એમાં જે કંદ હોય છે એમાં રસા તત્વો હોય છે જે આપણા આહાર માટે આપણા ડાયાબિટીસ માટે ખૂબ સરસ છે જેથી હું તો આપણી ગુજરાત અને ગુજરાત શું પણ ભરૂચ અંકલેશ્વર રસ્તા પર જે રોડ પર જે ઉબડિયા બનાવે છે ભાઈ સુધારીઓ હું તો એમ કહું છું તમે એકવાર નહીં અનેક વાર આવીને સ્વાદ માણો અને ખાસ મારે ખૂબ ખૂબ શુભેચ્છા